અમૂલ ડેરી છે ને ત્યાં આખી પશુપાલનની બધી મિટિંગ છે, તો એમાં કાર્યક્રમમાં છે આપણે ઇન્વિટેશન મળ્યું. ડાયરાને રામ રામ ને સીતારામ, કી ડાયરો બધી મજામાં? અમે પણ એકદમ મજામાં. ને આગળના વિડીયોમાં તમે જોયું જ હશે કે અમે બહારગામ નીકળે ગયા અને એમાં થોડુંક સસ્પેન્ડ રાખ્યું હતું. તો અમે આવ્યા આણંદ. અહીંયા અમૂલ ડેરી છે ને ત્યાં આખી પશુપાલનની બધી મિટિંગ છે, તો એમાં કાર્યક્રમમાં છે આપણે ઇન્વિટેશન મળ્યું તો આવ્યા ને જોઈએ પૂરી આખી અમૂલ ડેરી. ગુજરાતની મોટામાં મોટી ડેરીમાં અમૂલ ડેરીનું નામ આવે. હાલો તો નીકળીએ હવે, મળીએ થોડી વાર રહીને. બહારથી કંઈક આવો વ્યૂ છે, ખેતરને બધા બાજુમાં છે ફાર્મ. અને મેં એક બીજું પણ જોયું, આ સાઈડ છે ને ખેતરને હેઠે ગમે એ વૃક્ષ હોય જ, વધુ પડતું તો લીમડા જ હોય, પણ તોય પણ કોઈ પણ કાપે ન. ને આપણી તો હોય તો ઉલારે જ નાખીએ. આજે લીમડા વધારે આ જોવા મળી છે જોરિયા. ઓલી સાઈડ આખણે આપણે ઓલી સાઈડથી જોઈએ તો નાથી લીમડા જોતા. એનું કારણ એ છે કે અહીંથી છે ને લીંબોડી એકઠી કરે અને નીમ ઓઇલ બનાવે. લીંબોડીનો ખોળની આપણે બધા પ્રોડક્ટ વાપરતા જઈએ, અમે તો વાપરીએ નીમ પેસ્ટિસાઇડ જે આવે છે આપણે મગફળીમાં ને ઈયળ માટે ને સુસિયા માટે જે કામ કરે એ બધું અહીંથી લીંબોડી એકઠી કરે ને જ બનાવે.
ज़्यादा लोग आए हैं।
रात को सोने के हिसाब से आए होंगे लोग, जाके सो जाते हैं, सोने। और इतना अर्ली नहीं था, 9 बजे इसलिए चलता है।
सही 9। वो बाजू वाली है ना, उसमें कल रात को गलत फहमी हो गई। हम पहुंच गए चौथे माले पे और नीचे दिखा रहा था वो डिस्प्ले में एक माला।
हाँ।
हाँ, वही है।
अच्छा, रात को आप आए तो
बाजू वाले में।
फिर वापस आए, फिर अंदर आए, फिर सामने देखा तो 4 नंबर दिखाई दे रहा था। फिर के बाद
हैंग हो गया उसका आपका नंबर। नंबर।
હવે આણંદ અમૂલ ડેરી છે ને, ત્યાં ઓડિટોરિયમમાં નથી, આખો પ્લાનમાં થોડોક ફેરફાર થઈ ગયો. અહીંયા બાજુમાં બીજો એક હોલ છે ને, ત્યાં જવાનું છે. હવે જોઈએ કઈ રીતનું રહે એ બધું આયોજન. હા, એ બાજુમાં જ લેક છે, ગોમતી લેક. ના ક્રેનો તો જો મોટી મોટી એક એક કામકાજ ઓલી બાજુ ચાલુ છે. બસ અત્યારે નાસ્તો કરવા આવ્યા છે.
એનો વીડિયો ચેનલ બનાવો, ચેનલ છે તારી?
હા.
લો આપી તો ભાઈ. લો દાદા, લો.
એનો લઈ લો થોડો થોડો.
થોડો નાખજો, થોડો થોડો શાંતિ ખાઓ ના. બસ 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 બસ. રેડી. ભાઈ આવશે, તમારે ભાઈ, જાઓ જાઓ. બોડી બિલ્ડર છો.
હાલો, તો આપણે હોલમાં પહોંચી ગયા.
પાણી રિચાર્જ થાય, જમીન અને પર્યાવરણની જાળવણી તેમજ સંવર્ધન થાય, ઓછો ખર્ચ અને વધુ ઉત્પાદન.
મને લાગે છે રશ્મિકાંતભાઈએ થોડી વાત કરી હતી અભ્યાસની, થોડી ફરીથી એટલા માટે કરી દઈશ કે જ્યાં સુધી સ્વામી આવે ત્યાં સુધી આપણે વાત કરી લઈએ. એક જ મિનિટ.
સ્વામી પાછા વગર ના આવે ને.
ગૌતમ સ્વામી તેમજ સંત વલ્લભ દાસ સ્વામીજી આવી ગયા છે, તો આપણે તેમને સહર્ષ પ્રણામથી સ્વીકારીએ, આવકારીએ. રમણભાઈને વિનંતી કરીશ કે સ્ટેજ પર આવે.
રમણભાઈ પ્લીઝ આવે. આપણે સાહેબ શરૂઆત કરીએ. તો આપણે રાહ જોતા હતા આશીર્વચન માટે, તો આપણી વચ્ચે નવઘણ સ્વામી તેમજ ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામી આવી રહેલ છે. તો હું મંચસ્થ મહાનુભાવોને સર્વપ્રથમ વિનંતી કરીશ કે આપણે દીપ પ્રાગટ્ય કરી અને ભગવાન શ્રી સ્વામિનારાયણના ચરણોમાં આપણું ભાવવંદના વ્યક્ત કરીએ. તો દીપ પ્રાગટ્ય કરીશું.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ટેસ્ટિંગ કરીએ. આજ રોજ તારીખ 5/6/2024 એફપીઓના દ્વિદિવસીય સેમિનારમાં ઉપસ્થિત શ્રી લક્ષ્મીનારાયણ દેવ મંદિરના પ્રાંગણમાં દ્વિશતાબ્દી સભાગૃહમાં કાર્યક્રમના આરંભે દીપ પ્રાગટ્ય થયું. માનનીય કુલપતિ લીંબડિયા સાહેબ, સૌ કૃષિ સારસ્વત મિત્રો ને સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ દેશ સત્સંગ મહાસભાના પ્રમુખ પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી નવતન પ્રકાશદાસજી સ્વામીજી, ગુરુજર સાહેબ વગેરે સૌ અધિકારીઓ, આજના દિવસે તમારા માટે મારે શું કહેવું જોઈએ એ મને નથી ખબર, પણ મને એટલી ચોક્કસ ખબર છે કે આજના દિવસે દેશ માટે કૃષકોએ જે કરવું જોઈએ એ આપ સૌ કરી રહ્યા છો, એટલા માટે આ પુણ્યભૂમિ ઉપર આપનું હૃદયથી સ્વાગત અભિવાદન કરું છું.